વાત કરીએ મેઘમહેરની, તો વહેલી સવારથી અમદાવાદમાં કાળા ડિબાંગ વાદળો સાથે વાતાવરણમાં અંધારપટ છવાયો, જે બાદ શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદના પગલે વાહન ચાલકોએ પલળવાથી બચવા ઊભા રહેવું પડ્યું હતું. છેલ્લા બે દિવસથી અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેતા ભારે ઉકળાટ થઈ રહ્યો હતો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શહેરના ગીતા મંદિર, કાંકરિયા, મણિનગર, જમાલપુર, ખાડિયા, પાલડી, વાસણા, વેજલપુર, Ellis Bridge, Law Garden, Khamasa સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો અમદાવાદના પૂર્વ હોય કે પશ્ચિમ, દરેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે, ત્યારે અમદાવાદમાં આગાહી પ્રમાણે વાતાવરણમાં પલટો આવ્યો અને વાતાવરણમાં પલટો આવ્યા બાદ ઠેર ઠેર મેઘસવારી આવી પહોંચી. શહેરના પાલડી, ગુરુકુળ, પ્રહલાદનગર, ગોતા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડ્યા. ભારે વરસાદને કારણે મોટાભાગના રોડ ઉપર પાણી ભરાયા હતા, ત્યારે પાલડીના અમદાવાદ મહાનગરપાલિકા કંટ્રોલ રૂમની બહાર પણ પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. તો હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદમાં સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સોલા, ગોતા, થલતેજ, ધરણીધર, મેમનગર, ગુરુકુળ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે કંટ્રોલ રૂમથી લાઈવ જોડાયા છે. ઝલક, અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. કંટ્રોલ રૂમથી હાલ શું માહિતી મળી રહી છે, શું અપડેટ મળી રહી છે?
જી, જે હવામાન ખાતા દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી તે રીતે જે અમદાવાદ છે તે અમદાવાદ શહેરમાં પણ છે તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અચાનક જ સવારથી જે શહેરનું જે વાતાવરણ છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે છે તે વરસાદ છે તે વરસાદનો પ્રારંભ થયો હતો. જે વરસાદને કારણે જે વિવિધ વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી હતી. તમે જોઈ શકો છો કે જે કંટ્રોલ રૂમ છે કોર્પોરેશનનું, જે મોન્સૂન કંટ્રોલ રૂમ છે, ત્યાં જે શહેરની સ્થિતિ પર છે તે નજર રાખવામાં આવી રહી છે. જે ફરિયાદ છે, ફરિયાદ મળતી હોય તે નોંધવામાં આવી રહી છે. ખાસ કરીને જો વરસાદની વાત કરવામાં આવે તો શહેરના પૂર્વ વિસ્તાર કરતા જે પશ્ચિમ વિસ્તાર છે તે પશ્ચિમ વિસ્તારમાં જે હેવી રેઇન છે તે જોવા મળે છે, એટલે કે વરસાદનું ભારે ઝાપટા છે તે પડ્યા છે અને પરિણામે વિવિધ વિસ્તારોમાં જે પાણી છે તે પાણી ભરાઈ ગયા છે. ખુદ જે કંટ્રોલ રૂમ આવેલો છે પાલડી ખાતે આવેલા કંટ્રોલ રૂમની બહાર પણ જે પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળ્યા હતા. પાણી ભરાવાને કારણે જે મીઠાખડી અંડરપાસ છે તે પણ બંધ કરવામાં આવે છે. બે અંડરપાસ છે તે બંધ કરવાની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ જોવા મળી છે. પાણી પંપ મૂકવા છતાં પણ જે અંડરપાસમાં જે પાણી ભરાઈ જતા હાલ બે અંડરપાસ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. તો સાથે સાથે જે વાસણા બેરેજનો ગેટ નંબર ત્રીસ એક દરવાજો પણ ખોલી દેવામાં આવ્યો છે. આમ કહી શકાય કે કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન એક્શન પ્લાનની જે વાત કરવામાં આવી હતી તે છે આજે પણ ખોટી સાબિત થઈ છે અને જે વિવિધ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યાને કારણે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કેટલા પણ સ્કૂલ જતા બાળકો પણ છે તે અટવાઈ જવાના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. જી.
જી, આભાર ઝલક, જોડવા માટે અને માહિતી આપવા માટે. તો.